ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર એક કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કારને ભારે નુકસાન થયું હોવાનું જોવા મળી રહ્યું છે. ભાવનગરના વાઘાવાડી રોડ ઉપર હુન્ડાઈ કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના બમ્પરનો આગળનો ભાગ તૂટી ગયો હતો, જ્યારે એક તરફની સાઈડમાં નુકસાન થયું હોવાનું જોવા મળતું હતું. અન્ય કાર ચાલકે ટલ્લો મારતા કારને નુકસાન થયું હોવાનું બિનસત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. જો કે પોલીસ ફરિયાદ નોંધાઈ તો જ સત્ય સામે આવી શકે છે.